સુરતના ડિંડોલીમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. યુવાનો વચ્ચે નજીવી બાબતે તકરાર થતા મામલો વણસતા હાથાપાઈ ઉપર ઉતરી આવતા પોલીસ બોલાવી પડી હતી અને પોલીસે તમામની અટકાયત કરી છે. ડિંડોલીમાં અંબિકા ટાઉનશીપમાં યુવાનો વચ્ચે સામાન્ય બાબતે બબાલ થઈ હતી. આ યુવાનો વચ્ચે થયેલી બોલાચાલી ત્યાંથી અટકી ન હતી અને એકબીજાને મારવા સુધી પહોંચી ગયા હતા. અંબિકા ટાઉનશીપમાં રહેતા યુવાનો વચ્ચે નજીવી બાબતે બબાલ થઈ હતી. કેબલ જોડતા અંદર જોતા આશીષ નામના યુવાને સવાલ કર્યો કે મારા ઘરે કેમ જુએ છે? બસ આટલું જ કહેતા જ બીજો યુવાન ભડક્યો અને જેમ તેમ બોલવા લાગ્યો હતો. બંનેનો ઝઘડો ખૂબ લાંબો ચાલ્યો, જેના બાદ લોકોએ વચ્ચે પડી સમાધાન કરાવ્યું હતું. જોકે આ બબાલનો ખાર રાખી અન્ય યુવાનોએ સમાધાન કરવું છે તેમ કહીને યુવાનને બોલાવ્યો હતો અને તેના ઉપર ચપ્પુ અને લાકડીથી હુમલો કર્યો હતો. અચાનક હુમલો થતાં યુવાનને ઈજાઓ પહોંચી હતી. યુવાનો વચ્ચે બોલાચાલી બાદ ચપ્પુ જેવા હથિયારથી મારામારી થતાં પોલીસને બોલાવવી પડી હતી. પોલીસે ઉત્પાત મચાવનારા તમામ લુખ્ખા તત્વોની ધરપકડ કરી અને ત્યારબાદ પોલીસે આરોપીઓને સ્થળ ઉપર લઈ જઈ પંચનામું કર્યું હતું. હજુ ગત સપ્તાહે અમદાવાદના ચાંદખેડામાં પીજીમાં રહેતા યુવાનોએ બબાલ કરી હતી. આ બબાલનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેના બાદ પીજીની સમસ્યાનો મુદ્દો વધુ ઘેરો બન્યો હતો. દિન પ્રતિદિન વધતા યુવાનોમાં આક્રોશનું વલણ વધ્યું છે, જેના કારણે સામાન્ય બાબત પણ વિખવાદ બાદ વિવાદ બને છે.